પણ આમાં રાજા મરૂ જાહે તો કે બાવણે કાઢું જાહે કે હા, તમારા બાપનું કામ જાય છે કે ભલે માલિકોના માલિકો બારું દે. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. સર્વે ડાયરાને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ. નાનું એવું ગામ હતું, એમાં મોટો દરબાર ગઢ. પછી મોટો દરબાર ગઢ, એમાં ગામ હોય ને ઢેઢવાડું હોય ને. પછી ભંગ્યાણી બિચારી નાની એવી બાઈ અને ભાભો કે ભાભાને છોકરાની દોરી દઈ અને કે હાલો હું દરબાર ગઢ વારી આવું. એટલે એ દરબાર ગઢ વારવા આવ્યા. મેતરાણી દરબાર ગઢ વારવા આવ્યા તો હાથમાં હામેણો અને કડે હાથ દઈ અને ઊભા રહ્યા. ગઢ આમું જોઈ, ગઢ આમું જોઈને ઊભા રહ્યા એટલે ઓલા પોલીસ વાળા મીંડા કહેવાય, આ મિત્રાણી વારવા માંડો ને વારવા તમે કડ્યા જ દઈને હું ઊભા છો કે મંડો વારવા કે હું ઊભા છો તમે ના ગઢ આમું જોઈ રહ્યા છો કે. અરે મને વિચાર થાય છે કે રાજાએ આટલા બધા બાવણા મૂક્યા, પણ આમાં રાજા મરૂ જાહે તો કે બાવણે કાઢું જાહે કે. હે હે પોલીસ વાળો કે તમે શું બોલ્યા મેં તાણી જે સાબખો માર્યો બેવાય હેઠા. આપણા બાપુને એમ કહેવાય બીજા બેઠા નથી વારવું. અને તમને છે ને અહીંયા બાપુ આવે તારે કે તમારે બેસવાનું છે. મેં ત્રણેયને બેહાડી દીધા. અરે છોકરો ઘોડિયામાં, બાપો દોરી તાણે. અરે હજી આવ્યા નહીં, આજે વહુ કેમ નહીં આવ્યા હોય? હવે કોક જાય કે તો ખબર પડે કે કેમ ક્યાં રોકાણ છે, હજી આવ્યા નહીં. કોઈ બાપુએ કાંઈ કામ સીંધું છે એવું કોઈ, એટલે હજી આવ્યા નહીં. છોકરો ક્યાંય રીએ નહીં, છોકરો દૂધ પીએ નહીં, હવે મારે શું કરવું?
એમ કરતા કરતા બપોર થવા આવ્યા હો ભાઈ. પછી આને એમ થયું ભાભાને, આ છોકરાને રોવું છે એટલે ઘડી રોહે કે, પણ હાલ હું જ હાલ્યો જાઉં. ગયો ભાભો તો લાકડી હાથમાં લઈ અને ગયો. તાતા ફરી આમ બેઠા, અહીં કાં બેઠા જ કે તમને ખબર નથી પડતી, ઓલો છોકરો ઘેરે રાડું નાખી નાખી અને ભૂખો ભૂખો થયો છે, રાડું નાખી નાખીને બિસાડો કે કેટલી ઘડી રોયો કે હવે હાલો હાલો ઘેરે થાવ ભાઈ, અહીં કેમ બેસી ગયા? અલી કે પણ મને તો પોલીસ વાળા એ બે સાબખા માર્યા ત્યાં બેઠી છે. કે હું કરવા સાબખા મારે તમને? કે મારાથી એમ કહેવાય ગયું કે આ રાજા મરું જ આટલા બધા બાવણા મૂક્યા છે, આમાં રાજા મરી જાય તો કે બાવણે જ કાઢી જાય, તમારા બાપનું કામ જાય કે. હા, તમારા બાપનું કામ જાય છે કે ભલે માલિકોના માલિકો બારું દે એમ બોલાય, આપણા બાપુને કહેવાય એમ, ભલે ને માલિકોને માલિકો હળગાવી દે કે. વળી આ તો એથી વિધો પોલીસ વાળા કે એને બે સાબખા ઠોક્યા, એને બેહાડ્યો. અરે હવે ઓલો બાળક ઘોડિયામાં રાયડું નાખે, ઘર ઉઘાડા, બપોરનું ટાણું થયું, તો એનો ઘરવાળો ક્યાંક ગયો હોય છે મૂળ મજૂરીએ, આવ્યો જમવા. જમવા આવ્યો ત્યાં ભાભો નંબરે ને વહુએ નંબરે, અરે અરે ક્યાં ગઈ છે? એનો ઓલો છોકરો ડોકું કાઢી અને ખોયામાં રોવે, અરે મારા દીકરા તારી માં ક્યાં ગઈ? એટલે પાડોમાં એને એકાદું ખોયડું હશે ને પૂછ્યું કે પણ આજ તો કે આવ્યા જ નથી કે દરબારગઢમાંથી જ કે એ આ વારવા ગયા તો એમના ગયા કે તો બાપા ગયો, બાપો નોય વાવડ નથી કે. એટલે તે શું થયું છે કે એ કાખમાં છોકરો લઈ અને આવ્યા દરબારગઢમાં. તો આમ વહુ બેઠા છે, કોઈ ભાભો બેઠો છે. હવે હાલો હાલો બપોર થયા કે હવે આ જમવાનું ટાણું થયું, થાવ બેઠા કે અહીં હું કરા બેઠા જ લઈ તપ ધરી. ઓલી વહુ કે મને માર્યો, તો ઓલો બાબો કે મને માર્યો, કે પણ તમને હું કારણેથી માર્યા કે એમને બાપુ ન મારે, કાંઈક તમે કામ નહીં કર્યું હોય. એટલે ઓલો પોલીસ વાળા કે કામ નહીં ક્યાં તમે દ્યો કે એ કેવું બાપુને બોલે છે, આપણા બાપુને એમ બોલાય અને દાતારને એમ કાંઈ કહેવાય કે?
કે આટલા બાવણા મૂક્યા છે ને કે બાવણાથી કાઢું જતા ભાભો તો વળી ઈથી વિધો કે તમારા બાપનું કામ જાય છે, ભલે માલિકો ને માલિકો હરગાવી દે. લા પછી આ હારાવટ રીએ કે તો હવે આ એનો દીકરો કે છે કે અરે બાપા કાંઈ આપણે એમ કહેવાય, અંદાતારને કાંઈ ન કહેવાય કે તમારા બાપનું કામ જાય કે ભલે ને કટકા કટકા કરીને બાવના બાવણેથી ફેંકી દે કે બાપુને કઈ કહેવાય? થા બેઠા હાલો કર્યા. લે આ એનો દીકરો છે, આ તો એ બધું છે. પછી કે બાપુ બહાર આવ્યા કે શું કે હું કે આ હવારના બેઠા તબધર કે બાપુ કાંઈ નહીં, જાઓ જાઓ જાઓ, ઘર ભેરા થાવ, ઘર ભેરા થાવ કે ખાધા ભેગા થાવ, ઉઠો. બાપુએ રજા દીધી અને આવ્યા ઘીરે. ઘીરે આવ્યા ને અને કે તમે તો પણ બહુ રોકાણા ગઢમાં, હું તમને એટલું બધું કામ હતું કે કાંઈ કામ નહોતું કે તઈ કે અમે કાંઈ બોલવાય નહીં, સાયલાની કાંઈ ન કીધું તોય અમને બબે અંટક મારી મારીને બેહાડ્યા બધા. અને કે ના એમને તમને ગુના વિના ન બેહાડે, તમે કાંઈક કર્યું છે ગંજવાર. એ આ રાણ જીભ બોલી હતી, અમે ક્યાં કઈ બોલ્યા હતા કે તો કાપી નખાય, કઈ બાપુને કહેવાય? બાપુને કહેવાય? અંદાતા છે, આખા ગામને રોટલા પૂરે બાપુ, અને તમે એમ કયો બાપુ નહીં કે વિશે બાપુ હવે નહીં કઈ બસ કોઈ નહીં કે આ તમે હસોડા તપ ધરવો પડે ને તમારે, તમારી વાણીઓ કેવી છે કે પણ આ વવે કર્યું બધું. હા વવે કર્યું. રજા દીધી, આવ્યા ઘીરે, રોટલા સાહેબ ખાઈ લીધું. બાપુ કે કાલથી આવતા ની ગઢમાં પગ ન દેતા, રજા મળી ગઈ, દાડિયું કરો ને વાહવા જેવું. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, રણછોડ રાયની જય, સનાતન ધર્મની જય.